ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, આદિવાસી પટ્ટાની વાત કરવામાં આવે, તો ત્યારે જે આદિવાસી સમાજના લોકો જે પોતાના જે જૂના દેવસ્થાન, જે પોતાના દેવોની પૂજા કરે છે, ત્યારે હાલમાં જે એને વિકસિત કરી એમાં જે ટ્રસ્ટ જેવા ટ્રસ્ટ લાવી અને અનેક લોકોએ જે જૂના દેવી દેવો દેવીસ્થાનના જે નામો છે એને વિકસાવી નામોને પણ બદલી કાઢવાના કેટલાક કાવતરાઓ ઘડી દેવામાં આવ્યા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા.
તારકભાઈ, હજુ પેલા શાક આપજો અમને. પેલું બાટલી વાળું આપી દે પેલું પાત્રામાં વાંકું વાળું.
હાલમાં જે આદિવાસી પટ્ટાની વાત કરવામાં આવે છે, આદિવાસી સમાજ જે જૂના દેવસ્થાનોના, જે જૂના દેવી દેવતાઓના જ્યારે પૂજક છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં જ્યારે જે જૂના દેવસ્થાનો છે આદિવાસી સમાજના, ત્યારે જે આદિવાસી સમાજના લોકો જે દેવી દેવતાઓને જ્યારે પૂજે છે ત્યારે એ દેવ દેવતાઓના જ્યારે અનેક જે સ્થાનો છે, દેવી દેવતાઓ જ્યારે જંગલમાં એના જે સ્થાનકો છે, ત્યારે એવા સ્થાનકોમાં જ્યારે ટ્રસ્ટ લાવી અને એને વિકસાવવાના જ્યારે વાત આવે છે, એના નામોને પણ બદલી કાઢવાની વાત આવે છે, ત્યારે આદિવાસી સમાજના જે લોકો છે એઓની પણ જે પરંપરા છે એઓને પણ જ્યારે કચડી કાઢવામાં આવે છે, ત્યારે આજ રોજ જ્યારે તાપી જિલ્લાના કલેક્ટરશ્રીને આદિવાસી સમાજના લોકોએ જે એ કૃત્ય જે લોકો કરી રહ્યા છે એને અટકાવવા માટે જે અહીં જે તાપી જિલ્લાના કલેક્ટરશ્રીને જ્યારે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જ્યારે આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જ્યારે અહીં ઉપસ્થિત છે તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે, ત્યારે આદિવાસી સમાજના આગેવાનો સાથે વાત કરીએ કે કેવા કેવા પ્રકારના જ્યારે જ્યારે દેવી દેવસ્થાન સાથે જે ષડયંત્ર કરવામાં આવી રહ્યા છે એમના માટે જ્યારે વાત કરીએ, શું કહે છે આદિવાસી સમાજના લોકો.
આજરોજ તાપી જિલ્લા કલેક્ટરને અમારા દ્વારા એક અરજી કરવામાં આવી અને એ અરજીમાં જે આદિવાસીઓની મૂળ ઓળખ છે, જેમાં આદિવાસી દેવોનો પણ સમાવેશ થાય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે બીજા ધર્મો છે એ ધર્મો કરતાં જે આદિવાસી સમુદાય છે એના દેવદેવી અલગ છે, કારણ કે એમના જે દેવદેવી છે એ અન્ન સાથે જ સંબંધ ધરાવે છે અને જે પાક છે એ પાક પ્રમાણે એમના તહેવારો ઉજવાતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક જે આદિવાસી દેવો છે એમને ભૂલીને જે બીજા દેવો છે એમને આદિવાસીઓ પર જબરદસ્તી થોપવામાં આવી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. અને ઘણીવાર જે કોમ્પિટિટિવ એક્ઝામ થાય છે એમાં પણ આદિવાસી દેવો વિશે માહિતી પૂછવામાં આવે છે, આદિવાસી કલ્ચર વિશે પૂછવામાં આવે છે અને ત્યારે ગુજરાત સરકાર પણ સ્વીકારે છે કે જે આદિવાસી સમુદાય છે, અનુસૂચિત જનજાતિ સમુદાય છે, એમને કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી, એમને પોતાની અલગ સંસ્કૃતિ છે, પોતાની અલગ દેવો છે, પોતાની અલગ પૂજા પદ્ધતિ છે. આ જે થઈ રહ્યું છે આવનારા સમય માટે જે અમારી આવનારી પેઢી છે એના માટે ખૂબ નુકસાનકારક છે, કારણ કે એક બાજુ આદિવાસીઓને ઓળખાણ માટે એમના દેવને ઓળખવા પણ જરૂર છે અને બીજી બાજુ આદિવાસી જે દેવો છે એમને મટાવવા માટેના પણ પ્રયત્નો થઈ રહેલા છે. તો એ જ બચાવી લેવામાં આવે એ હેતુથી જ આજે કલેક્ટરને એક અરજી આપી છે અને કલેક્ટરે અમને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે કે તમારા જે કોઈ દેવો છે એની જે પૂજા પદ્ધતિ છે, ક્યાં ક્યાં કયા પ્રકારની છેડછાડ થઈ છે તે અમે તમે અમને બતાવો તો અમે એ બાબતે કાર્યવાહી કરીશું. એ પ્રકારે કલેક્ટરે એક હકારાત્મક પ્રતિસાદ પણ આપ્યો છે. એટલે અમારી માંગણી એ જ છે કે આ જે છેડછાડ થઈ રહી છે અમારા દેવો સાથે એ ન થાય.
એકચ્યુઅલી આ છેલ્લા કેટલાક વર્ષોથી ટ્રસ્ટના નામે જે લેભાગુ તત્વો દ્વારા પૈસાની રોકડી કરવા માટે જે ધાર્મિક આદિવાસી જે દેવસ્થાનકો છે તેને બદલીને જે વિવિધ સંપ્રદાયોમાં ફેરવવાના જે ધતિંગ છે તેની સામે વિરોધ માટે જ અને જે આ પ્રકૃતિ છે તેને અસલ સ્વરૂપમાં જાળવી રાખવા, દેવસ્થાનકો છે તેને અસલ સ્વરૂપમાં જાળવી રાખવા માટે આજે અમે આ મોટી સંખ્યામાં વ્યારા કલેક્ટર ઓફિસ ખાતે ભેગા થયેલા હતા. કલેક્ટરશ્રીએ ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે અને આ એકચ્યુઅલી વસ્તુ કેવી છે કે જે લોકુર કમિટી અને આજે આપણે દિલીપસિંહ ભુરિયા કમિટીનો અહેવાલ અનુસાર જે સ્થાનિક પ્રશાસન અને સરકારની જવાબદારી છે કે આદિવાસી વિસ્તારોમાં જે આદિવાસીઓની સંસ્કૃતિ છે, આદિવાસીઓના દેવદેવી સ્થાનકો છે, તેને જાળવવાની જવાબદારી એમની હોય છે. તે વસ્તુ અંગે રજૂઆત કરવા માટે અમે ભેગા થયેલા હતા અને વિસ્તૃત ચર્ચા પણ થઈ અને કલેક્ટરશ્રીએ સાંભળ્યું પણ છે. અને આ જે બાબત છે ગંભીર છે કે આ જે અત્યારે આદિવાસી બાળકો પોતાના અસલ દેવી દેવતાઓને જાણતા નથી, પૂર્વજોને પણ જાણતા નથી. આદિવાસી એક પ્રકૃતિ પૂજક સમાજ રહ્યો હતો. એ લોકો ધના રૂપા એટલે કે ધાન્ય, ધન ધના એટલે ધાન્ય અને રૂપા એટલે ચાંદી. જે તે સમયે પૂર્વજો આ બે વસ્તુઓ પર ફોકસ હતું કે એ લોકો જે તે જીવન નિર્વાહ માટે આ વસ્તુ જરૂરી હતી અને પ્રકૃતિ સાથે એ લોકો તાદામ્ય સાધીને જીવતા હતા. તો તે જ પદ્ધતિ હજુ પણ જળવાઈ રહી. આદિવાસી વિસ્તારોમાં, આદિવાસી બાળકોમાં, ખાસ કરીને નવી પેઢીમાં આ બાબતે જાણકારી આવે એ ઉમદા આશયથી જ અમે ભેગા થયા હતા.
આજે ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજે તાપી જિલ્લાના કલેક્ટર શ્રી સાથે અમારી મુલાકાત હતી અને એમને એક લેખિતમાં અરજી પણ અમે આપી છે કે દક્ષિણ ગુજરાતના તમામ આદિવાસી સમુદાયના લોકો પરાપૂર્વથી, અનાદિકાળથી પરંપરા મુજબ અને રૂઢિ મુજબ એ દેવી દેવતાઓને માનતા આવેલા છે. એના આખા દક્ષિણ ગુજરાતમાં અનેક સ્થાનકો છે, પણ એમાં લગભગ બધા જ આદિવાસીઓને શ્રદ્ધા છે એમાં. તો હાલમાં એવું થઈ રહ્યું છે કે એ સ્થાનકોનો જે ઇતિહાસ, જે મૂળ ઇતિહાસ છે, એને બદલવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને એનો ખોટો ઇતિહાસના બોર્ડો ત્યાં લગાવવામાં આવી રહેલા છે. તેની સાથે સાથે એની જે વિધિ વિધાન જે હતા પૂજા માટેના, એ વિધિ વિધાન પણ બદલી નાખવામાં ત્યાં આવી રહેલા છે. અને આદિવાસીઓના જે દેવો છે એને કોઈક પાકા મકાનની, કોઈ મંદિરની કે કોઈ શેડની કે એની જરૂર નથી. અમારા દેવો ખુલ્લામાં હતા અને એમાં જે હજારો વર્ષથી અમારા પૂર્વજો ત્યાં જતા આવેલા છે અને એનો ઇતિહાસ બદલાય, એની પરંપરાઓ બદલાય તો આવનારા સમયમાં જે આદિવાસીઓના દેવો તરીકેને અમારા દેવોની જે ઓળખ છે એ ભૂસાઈ જશે અને એને કોઈક અલગ જ નામના દેવથી એને ઓળખવામાં આવશે. અત્યારે ગવર્મેન્ટ પણ જ્યારે કોમ્પિટેટિવ એક્ઝામ લે છે ત્યારે એ એક્ઝામોમાં પૂછે છે કે આદિ ગુજરાતના જનજાતિ સમુદાયના દેવો કયા કયા, તો એવા સમયે જો એ જ રીતે અમારા જે દેવસ્થાનકો છે એને એના પર અતિક્રમણ થતું રહેશે તો એ અમારા દેવો જ નેસ્તનાબૂદ થઈ જશે. તો આવનારી જે નવી પેઢી છે તે અમારા દેવો વિશેની જાણકારી એમને મળશે નહીં. સાથે સાથે એ દરેક દેવસ્થાનકોમાં એનો ખોટો ઇતિહાસ, આદિવાસીઓના દેવો એવા છે કે હથિયાર રાખતા નથી, કોઈની હત્યા કરતા નથી, કોઈ પર આક્રમણ કરતા નથી, કોઈને હાર કે જીત પર અમારા દેવો નથી. અમારા દેવો પ્રકૃતિ સાથે જોડાયેલા છે. મોટે ભાગમાં એના ધાનથી પૂજા થાય, પાણીથી પૂજા થાય. તે પૂજા પદ્ધતિઓ પણ બદલાઈ રહેલી છે. તો જે તે સ્થાનકોના જે ટ્રસ્ટો છે એ આ વાત ધ્યાન રાખે અને બંધારણની કલમ તેર ત્રણ ક મુજબ કલેક્ટરે સાહેબ શ્રી તાપીને અમે વિનંતી કરી છે કે અમારી સંસ્કૃતિને, અમારી પરંપરાને, અમારી રૂઢિને જે નુકસાન પહોંચી રહેલું છે એ તાત્કાલિક ધોરણે અટકાવે એવી માગણી સાથે એક અમે અરજી આજે આપેલી છે.
જે કલેક્ટરશ્રીને જ્યારે રજૂઆત કરવામાં આવી, કેવો પ્રતિસાદ રહ્યો એમનો?
હમ એમનો સારો પ્રતિસાદ રહ્યો છે, પણ એમણે એવું કીધું છે કે એ કેટલા ફેરફારો થયા છે તેની પણ અમને જાણ કરો. તો અમારી પાસે બધા જ પુરાવા છે કે પહેલાંના સમયમાં કેવા દેવસ્થાનકો હતું અને અત્યારે એમાં કેટલો બદલાવ આવેલો છે. તો ફોટોગ્રાફી અને અમારા જે પૂર્વજો અને અમારા ભગતો હતા એના ઇન્ટરવ્યૂ સાથેના અમારી પાસે ઓથેન્ટિક પુરાવા છે, તે પુરાવા સાથે અમે ફરી રજૂઆત કરીશું એમને.
બીજા અન્ય જિલ્લાઓમાં પણ એ પ્રકારનું છે, તો એ બીજા જિલ્લામાં શું?
આ જિલ્લાની વાત નથી, આ તો તાપી જિલ્લાના કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી એટલે તાપી જિલ્લાની વાત કરીએ છીએ. પણ આ દક્ષિણ ગુજરાતના તમામ આદિવાસી સમુદાય, જેમાં ચૌધરી હોય, ગામિત હોય, વસાવા હોય, ઢોળિયા હોય, કોકણી હોય, કોટવાડિયા હોય, હળપતિ હોય, કાથુડ હોય, જેટલા જ આદિવાસી સમુદાયો છે એ બધા જ આના જ આ દેવસ્થાનકો છે, કોઈ એકના નથી.